પોર નજીક આવેલ રામનાથ ગામમાં શિવરાત્રી નિમિત્તે ભીમેશ્વર મહાદેવના દર્શન કરી ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજરોજ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે રામનાથ જેવા નાનકડા ગામની અંદર સ્વયંભૂ વર્ષો જૂનું શિવલિંગ આવેલું છે. VADODARA જિલ્લાના પોર નજીક રામનાથ ગામમાં ધામધૂમથી શિવરાત્રીના પવિત્ર તહેવારની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રામનાથ ગામનું આ સ્વયંભૂ શિવલિંગની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવી હતી અને રામનાથ ગામનું જંગલ પણ હેડંબા વન તરીકે ઓળખવામાં આવે છે. કહેવાય છે કે જ્યારે પાંડવો વનવાસમાં નીકળ્યા હતા ત્યારે રાત્રિ રોકાણ રામનાથ ગામની સીમમાં રોકાયા હતા. ત્યાં સુધી શિવજીની પૂજા ન કરે ત્યાં સુધી ભોજન પણ લેતા ન હતા. રામનાથ ગામમાં સ્વયં ભીમેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રિ નિમિત્તે વહેલી સવારથી જ શિવભક્તો દર્શનાર્થે આવી પહોંચ્યા હતા અને બમ બમ ભોલેના નાદથી ભીમેશ્વર મહાદેવ મંદિર ગુંજી ઉઠ્યું હતું. 75 મણ બટાકા અને સક્કરિયા છાસ ભાંગનો પ્રસાદ પણ ભક્તોને પીરસવામાં આવ્યો હતો. સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો આ મંદિરમાં દર્શનનો લાભ લીધો હતો. રામનાથ ગામનું ભીમેશ્વર મહાદેવ મંદિર પોર તથા આજુબાજુ ગામના સહિત VADODARA શહેરના લોકો પણ દર્શનનો લાભ લે છે. રામનાથ ગામ એમ તો નાનકડું ગામ છે અને રામનાથ ગામ એક આસ્થા સાથે જોડાયેલું ગામ છે. આ મંદિરે કોઈપણ જાતનો ભેદભાવ પણ રાખવામાં આવતો નથી.
શિવરાત્રી એટલે ભગવાન શિવને રીઝવવાનો દિવસ. આજે વાત કરીશું પોર નજીક જે રામનાથ ગામ છે, વર્ષો જૂનાનું પુરાણું શિવલિંગનું મંદિર છે. આજે આ મંદિરની અદ્ભુત કથા છે અને આજે મંદિરની જે વાત કરીએ તો મંદિર છે એ મંદિરનું શિવલિંગની વાત કરીએ તો પાંડવોએ રાત્રિ રોકાણ કરેલું અને જ્યારે આ મંદિરની જે સ્થાપના થઈ છે હેડંબા વન તરીકે આ જંગલમાં સ્થાપિત કરવામાં આવ્યું છે અને રામના ગામના રહીશો દ્વારા મંદિરનું જે આ મંદિરની જે સ્થાપના છે એ સ્થાપના કરવામાં આવેલી છે. મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે રામના ગામના જે ભક્તો છે એ 75થી વધારે મણના બટાકાની સૂકી ભાજી, ભાંગના પ્રસાદનું આયોજન પણ કર્યું છે. આ મંદિરે VADODARA નહીં, પોર નહીં પણ દૂર દૂરથી લોકો આ મંદિરની સ્થાપના લઈને પોતાની આસ્થાનું કેન્દ્ર આ મંદિર બન્યું છે. જ્યારે વાત કરીએ તો આજે પવિત્ર તહેવાર શિવરાત્રિની, તો શિવરાત્રિના દિવસે પાવન અવસર પર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ આ મંદિરે દર્શનાર્થે આવ્યા છે. પહેલા આપણે વાતચીત કરીશું ગામના એક બેન છે, એમની સાથે વાતચીત કરીશું. બેન, શું છે, તમે અહીંના રહેવાસી છો, આ મંદિરનું મહત્વ શું છે?
અમે રામનાથ ગામના રહેવાસી છે અને કેટલા પુરાણોનું આ મંદિર છે અને રામેશ્વર ને ભીમેશ્વરનું મંદિર છે અને આજે તે શિવરાત્રિનો તહેવાર છે. તેમાં લોકો દૂર દૂરથી લોકો આવે છે અને તે પ્રસાદી લે છે, ભાંગની અને ભાજીની પ્રસાદી લે છે અને એ લોકોનું જે માને છે એ કામ પણ થઈ જાય છે આ મંદિરમાં.
આ હતા કે ગામના બેન અને એમની સાથે વાતચીત કરી. આપણી સાથે એક બીજા એક ગામના ભાઈ છે, વાતચીત કરીશું. શું કહેશો આખી ઘટના, આ મંદિર જે છે વર્ષો પુરાણું છે, કહેવાય છે કે પાંડવો આ મંદિરની જે શિવલિંગની છે સ્થાપના કરેલી અને આજે શિવરાત્રી છે, શું કહેશો?
આ રામનાથ ગામમાં ભીમેશ્વર મહાદેવ પૌરાણિક મંદિર છે. મતલબમાં શિવલિંગ હતું અને ત્યાં એક દાદા આવ્યા અને મતલબમાં શિવલિંગમાં જે પૂજા અર્ચના કરી અને શ્રદ્ધાથી જે કામ કર્યું, એનાથી જે શ્રદ્ધાળુઓ હતા એમના કામ પૂર્ણ થયા અને મંદિરનું નિર્માણ કર્યું. અને આજે લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ આવે છે, એમાં ઘણા ભક્તો સેવાઓ આપે છે. આજુબાજુના ગામના, વડોદરાના અને રામનાથ ગામના બી બધા યુવાનોને જે ભાઈઓ છે એ બી સાથ સહકાર આપે છે અને સારું એવું દર શિવરાત્રિએ આવો કાર્યક્રમ થાય છે અને આજુબાજુના દરેક વ્યક્તિઓ ને આનંદ થાય છે કે રામનાથ ગામમાં આવો જે મંદિરમાં આવો પ્રસંગ તહેવાર શિવજીનો થાય છે તે સારો જ થાય છે. અને શ્રદ્ધાળુઓની જે શ્રદ્ધા અને આસ્થા લઈને આવે છે એ આસ્થા બી પૂરી થાય છે અને કામ બી થાય છે. અને બધા પ્રસાદ અને રૂપે જે ભાજી છે, ભાંગ સ્વરૂપે જે પ્રસાદ છે એ બી લે છે એમ.
દેવી હોય કે દેવતા હોય, પણ શ્રદ્ધા હોય તો ખરેખર તમારી આસ્થા જે કે તમે જે માંગ લઈને આવતા હોય એ ખરેખર પૂરી થાય છે. અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ આજે મંદિરની દર્શનાર્થે આવ્યા છે. આજે મહાશિવરાત્રિ છે, પવિત્ર તહેવાર છે, તમે આજે દર્શનાર્થે આવ્યા છો, શું કહેશો?
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વડોદરા મહાનગર તરફથી સર્વે સનાતની ભાઈઓને શિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. આપણો સનાતનનો ગૌરવ ઇતિહાસ બહુ ગૌરવપૂર્ણ રહ્યો છે. કાશીમાં મંદિરને પૂજા અર્થે આપણને પરમિશન પણ મળી ગઈ. એવા માહોલમાં આજ રોજ એવા ગર્વથી વડોદરા શહેરના માંજલપુર પ્રખંડ દ્વારા એક ઐતિહાસિક મંદિર, એક બહુ જ વર્ષો જૂનું મંદિર, જ્યાં આગળ પાંડવોએ અહીંયા આગળ નિવાસ કર્યો હતો અને અહીં આગળ શિવલિંગની સ્થાપના કરી હતી અને આ જગ્યા એક હેડમ્બા વન તરીકે ઓળખાય છે. આસપાસના રહીશો, વડોદરા તેમજ ગ્રામ્યના લોકો આ મંદિરની દર્શનાર્થે આવે છે અને ટૂંક સમયમાં વધુ માત્રામાં લોકો આવે, કેમ કે આનો ઇતિહાસ જે છે એ વર્ષો જૂનો છે, જે લોકોને આજ ખબર નથી. પણ અમારા કાર્યકર્તાઓને જ્યારે ધ્યાનમાં આવ્યું કે અમારાથી એકદમ નજીક પોરની પાસે આવેલા રામનાથ ગામમાં આવું ઐતિહાસિક ભીમેશ્વર મહાદેવ મંદિર છે, તો આજ રોજ જે શિવરાત્રિનો પાવન દિવસ છે તો આપણે સૌ કાર્યકર્તાઓએ ત્યાં ભેગા મળીને દર્શને જવું જોઈએ. તો એ પ્રમાણે માંજલપુર પ્રખંડ દ્વારા એક દર્શન માટેની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આજે લગભગ 60થી 70 કાર્યકર્તાઓ અહીંયા દર્શનાર્થે ઉમટ્યા છે. આ મંદિર આવનારા દિવસોમાં બહુ મોટું રૂપ લે એવી અમને આશા છે અને સાથે જ સનાતની હંમેશા ખાડો ખોદે ત્યાં શિવલિંગ જ મળતું આવ્યું છે અને આ શિવલિંગ તો સ્વયંભૂ પ્રકટ થયું છે. તો આસપાસના નગરજનોને એવી પ્રાર્થના છે કે આ મંદિરે દર્શનાર્થે આવે અને સનાતનનો પરચમ લહેરાય એવી જ વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે.
આ હતા કે આજે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ શિવરાત્રી નિમિત્તે આ જે રામનાથ ગામ છે હેડબ્બા વન તરીકે ઓળખાય છે, પણ કહેવાય છે કે આ શિવલિંગની સ્થાપના પાંડવોએ કરેલી. અહીંની રામનાથ ગામની સીમની અંદર પાંડવો રાત્રિ રોકાણ કરેલું અને જ્યાં સુધી શિવલિંગની પૂજા ના થાય ત્યાં સુધી પાંડવો જમવાનું પણ નતા લેતા એવું પણ કહેવામાં આવે છે. પોરથી હિતેશ પટેલ સાથે lokmat news channel Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.